તો આજે મહાશિવરાત્રીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને મહાશિવરાત્રીના પાવન અવસરે જામનગરમાં પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. કાશી વિશ્વનાથ મંદિરના આ દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને શિવાલયોમાં અત્યારે હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે. પાવન અવસરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો છોટી કાશી તરીકે ઓળખાતા શિવાલયોમાં આજે શિવ આરાધના માટે લોકો લાઇનમાં ઊભા છે. મહાદેવને રીઝવવા માટે ભક્તોએ બિલીપત્ર સહિત અનેક પંચામૃત લઈને અત્યારે પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નથુ આહિર લાઈવ જોડાઈ ગયા છે. નથુ, આજે મહાશિવરાત્રીની પાવન અવસરે જામનગરમાં પણ ભક્તો શિવાલયોમાં ઉમટ્યા છે. કેવો માહોલ જામનગરમાં છે? શું ભક્તો કહી રહ્યા છે?
તરીકે ઓળખાય છે, કારણ કે અહીં ગલીએ ગલીએ શિવાલય છે, ગલીએ ગલીએ મહાદેવના નાદ ગુંજે છે. આજનો દિવસ એટલે કે ભગવાન શિવને આરાધનાનો કરવાનો મહાન દિવસ. આજે જામનગરના તમામ શિવાલયો વહેલી સવારથી જ મહાદેવ હરના નાદથી ગુંજી ઉઠ્યા છે. જોઈ શકાય છે, આ કેમેરામેનને કહીશ કે જે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાંના દ્રશ્યો છે, સીધા આ મંદિરના દ્રશ્યો છે કે જ્યાં મહાદેવની ધ્વજા લહેરાય છે, તો સાથે સાથે વહેલી સવારથી જ ભક્તોનો જે પ્રવાહ છે તે લાઈનો લગાવી મહાદેવની પૂજા અર્ચન માટે જાણે કે તલ પાપડ થઈ રહ્યા છે. હાથમાં બીલીપત્ર, ફૂલ અને દુગ્ધ ધરા સાથે તો પંચામૃત સાથે અહીં ભક્તો જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે, અબાલ વૃદ્ધ જે છે તે ભક્તો હાલ મહાદેવની પૂજામાં લીન થયા છે. આપણી સાથે મંદિરના પૂજારી જોડાયા છે, તેની સાથે વાત કરશું. શું મહાદેવ, કઈ રીતના મહારાત્ર શિવરાત્રીના પર્વ અને ઉજવણી?
મહાદેવ હર. આજરોજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે પૂજા તથા અભિષેકનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવેલું છે. સવારથી જ ભક્તો દ્વારા ભગવાન મહાદેવજીને જળ દ્વારા, દૂધ દ્વારા, પંચરામત દ્વારા, નારિયેળ પાણી, શેરડીના રસ તથા બીડીપત્ર એમ અલગ અલગ વસ્તુઓ દ્વારા ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે છે. જ્યારે મહાશિવરાત્રીમાં ચાર પ્રહરનું પૂજાનું મહત્વ દર્શાવવામાં આવેલું છે, જેમાં આ ચાર પ્રહરમાં સાંજના ભાગમાં 6 વાગે, 9 વાગે, 12 વાગે અને રાતના 3 વાગે આ પ્રમાણે ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. જ્યારે ત્રીજા પ્રહરની પૂજામાં એમ કહેવામાં આવે છે કે જે મહાદેવજી છે એ પાતાળમાંથી બહાર આવી અને કૈલાસમાં બિરાજમાન થાય છે અને મહાશિવરાત્રીના દિવસે સર્વ ભક્તો જે મહાદેવજીની મનોકામના કરે તેમની મનોકામના મહાદેવજી પરિપૂર્ણ કરે છે. મહાદેવ હર.
મહાદેવ અને પાર્વતીના મિલનનો દિવસ એટલે કે શિવરાત્રી. આજના દિવસે જામનગર શહેરના તમામ શિવાલયો છે તે મહાદેવ હરના નાદથી ગુંજી ઉઠ્યા છે. તો સાથે સાથે સાંજે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો રાત્રે 12ના ટકોરે ભગવાન ભીડભંજનની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જી
જી, આભાર નથુ, વિગત સાથે જોડાયા તે બદલ.